સમાજમાં જ્યારે દીકરી વળાવવાનો સમય આવે છે ને સાહેબ, જે લોકોએ વળાવી છે એને ખબર છે કે તમે જ્યારે દીકરી વળાવો છો તમારો કાળજાનો કટકો છે સાહેબ. એ દીકરીને જ્યારે તમે કોઈના ત્યાં મોકલો છો, એ દીકરી અહીંયા જે લાડ કોડમાં ઉછરેલા છે એ દીકરી, મેં જોયું છે મેં જોયું છે દીકરીઓને, હું જેના ઘેર વાસ્તુ કરવા જાઉં છું, જે લોકો મને કુંડળી બતાવવા આવે છે, માં એવું કહેતી હોય છે, માં એવું કહે છે, દસ વાગે ઉઠે છે, શું કરશે ત્યાં, જ્યાં જશે ત્યાં? બાપુ કંઈ જ બનાવતા નથી આવડતું, શું કરશે જ્યાં જશે ત્યાં? બાપુ ચા બનાવવાની કહીએ તો બનાવે તો બહુ સારી, પણ ઉઠી જ ન હોય. જે લોકો મારી પાસે કુંડળી બતાવવા આવે છે એ માં પોતાના દીકરા વિશે વાત કરે, કોઈ પણ નેગેટિવ વાત, પછી તરત જ આમ તો બહુ હોશિયાર છે. આ તમે જોજો, કોઈ પણ માં જ્યારે પોતાના દીકરા વિશે બહુ જ સામે બોલે છે, બહુ જ ગુસ્સો કરે છે, સાહેબ કંઈ કરતો જ નથી, આખો દિવસ ભાઈબંધો જોડે રખડે જ છે, પણ આમ બહુ હોશિયાર. તો આમ કઈ રીતે હોશિયાર કહો મને? બને છે ને આવું આવું આપણે બોલીએ જ છીએ. તો જે વખતે પોતાની દીકરીને વળાવવાનો સમય આવે છે ને, જે મા બાપ દીકરીને વળાવે છે ને સાહેબ, એ વખતે એના મનની અંદર એ જ હોય છે અને એ એ સંસ્કાર સાથે જ મોકલે છે કે બેટા, જેવી રીતે તું દીકરી બનીને અમારું ઘર રોશન કર્યું, એવી રીતે એ ઘરમાં પણ હળી ભળીને રહેજે. અને એની સાથે સાથે મા બાપ પણ એવી જ પ્રાર્થના કરે છે કે અમારી દીકરી જે ઘરમાં જાય એ ઘરને પણ ચાર ચાંદ લાગે. અમે એસ્ટ્રોલોજર તરીકે ઘણી વખત છોકરાઓને કહીએ છીએ કે ભાઈ, તારું ભાગ્યોદય તો ત્યારે જ થશે કે તારા નસીબમાં એક સારા દીકરી હશે, તારા નસીબમાં સારી વહુ હશે. દાખલા તરીકે મારા દીકરાના મારા દીકરાના લગ્ન થઈ ગયા છે અને મારા દીકરાના વાઈફ કે વહુ, અમારા વહુ, તમે આવો ત્યારે એ એવું જ કામ કરશે કે તમને દેખાશે કે આ ઘરના વહુ એટલે ખરેખર કહેવું પડે. પણ જ્યારે મહેમાન નથી ને અમે લોકો ઘર ઘરના જ બેઠા છીએ ત્યારે તો એ દીકરી જેવું વર્તન કરે ને.
પછી તમે કમ્પેર કરો કે દીકરી દીકરી છે ને વહુ વહુ છે, આવું ન કરશો. અને સાહેબ, કોઈ પણ કોઈ પણ દીકરીને જ્યારે તમારા ઘરમાં દીકરી તરીકે આવકારશો ને, માની લો કે આ દીકરી મને મળવા આવ્યા, આ દીકરી જ્યારે મને મળવા આવ્યા ત્યારે એના મનમાં એ ખબર નથી કે હું જેને મળવા જઈ રહી છું એ માણસ કેવો છે. વીડિયો જોયા હોય, પણ દરેક વ્યક્તિની ડ્યુઅલ પર્સનાલિટી હોય છે, બોલે છે કંઈક અને વિચારે છે કંઈક. દીકરીઓને તો દીકરીઓને તો એક સેન્સ આપેલી છે ભગવાને, દ્રષ્ટિ પરથી ખબર પડી જાય છે કે આ માણસ કેવો છે. તો જ્યારે આ દીકરી મારી પાસે મને મળવા માટે આવ્યા હશે તે વખતે એના મનમાં, માફ કરજો, ઘણી બધી વખત આપણે આપણા સમાજમાં એવું પણ જોયું છે કે ઘણા બધા એસ્ટ્રોલોજરે ખોટા કામ કરેલા છે. તો એક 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 વાત એ ચોક્કસ છે કે કોઈ પણ સ્ત્રી જ્યારે એસ્ટ્રોલોજર પાસે જાય છે ત્યારે એના સબકોન્શિયસ માઇન્ડમાં એવી વાત તો છે જ કે આ માણસ કેવો હશે, યોગ્ય હશે, અયોગ્ય હશે, પણ પોતાની મજબૂરી છે, પોતાનું એવું કામ છે એટલે જવું પડે છે. તો આ દીકરી જ્યારે મારી પાસે આવ્યા ત્યારે એમણે ક્યાંક મારો વિડીયો જોયો હશે, ક્યાંક મને સાંભળ્યો હશે, ક્યાંક મારા વિશે સાંભળ્યું હશે, પણ આવ્યા પછી જ્યારે એને એવું ફીલ થયું કે ક્યાં વાત હે, આ માણસને ત્યાં તો બહુ મજા આવી, ખરેખર આવો બાપ હોવો જોઈએ, ત્યારે હું એવું માનું છું કે હું જીવન જીવ્યો સાર્થક કહેવાય. તો બેટા, આ સમાજમાં આ સમાજમાં દીકરી એટલે એક ભાવનાત્મક શબ્દ છે. વહુ એ વહુ જ છે, વહુ એક જ કુટુંબના હોઈ શકે, વહુ એક જ કુટુંબના હોઈ શકે અને દીકરી આખા ગામની હોઈ શકે. તમે એવું કહી શકો કે મારા ગામની દીકરી છે, ગામની આ ના કહેવાય. તમને ખબર છે, હું હંમેશા એવું પણ કહું છું, લગ્ન જ્યારે દીકરા અને દીકરીના કરવાના હોય, દીકરા અને દીકરીના લગ્ન કરવાના હોય તો કેવી રીતે કરવા એ ખબર છે? સૌથી પહેલા દીકરીના લગ્ન કરો. દીકરા અને દીકરીની ઉંમર સરખી છે, દીકરા અને દીકરીના લગ્ન તમારે સાથે કરવા છે, તો પહેલી વાત એ છે કે દીકરીના લગ્ન પહેલા કરો. કેમ? લક્ષ્મી તમારા ઘરે આવે પછી વળાવો નહીં. જો તમે દીકરાના લગ્ન કરો છો એટલે મતલબ કે લક્ષ્મીજી તમારા ઘરે આવ્યા અને બીજા દિવસે દીકરીના લગ્ન કરો એટલે લક્ષ્મીને વળાવી દીધા, આવું ન કરો. દીકરીના લગ્ન થાય છે અને દીકરીને તમે વળાવો છો, બીજા દિવસે તમે દીકરાના લગ્ન કરો છો, તો એ દીકરી બા પોતાના હસબન્ડ સાથે, જમાઈરાજ સાથે એ લગ્ન માણી શકશે.
દીકરાના લગ્ન થાય તો દીકરી તો લગ્નમાં આવવાની જ છે, પણ એના હસબન્ડ વગર. કારણ કે લગ્ન નથી થયા તો હસબન્ડ કંઈ અહીંયા નહીં આવી જાય. પણ છતાંય હું એવું કહું છું કે એનું ફિલોસોફી એવી છે કે જ્યારે તમે દીકરીને વળાવો છો અને બીજી દીકરી લાવો છો, એટલે લક્ષ્મીને વળાયા પછી તમે લક્ષ્મી તમારા ઘરમાં પાછી લાવ્યા. આ રીતે હું એવું માનું છું કે હંમેશા સાસુને માં સમજશો ને, સાસુને માં સમજશો ને તો જ તમારે ઇન્ટિમસી, આત્મીયતા કેળવાશે. અને નેવું ટકા તમે લોકો મારી જોડે સંમત હોય તો તાળીઓ પાડજો, હમણાં નહીં, મને પહેલાં બોલી લેવા દો. નેવું ટકા જે દીકરીઓના ડિવોર્સ થાય છે, જે દીકરીઓના ડિવોર્સ થાય છે એમાં સાસુનો વાંક નથી હોતો જેટલો દીકરીની માનો વાંક હોય છે. કારણ કે દીકરીની માં ક્યાંક ને ક્યાંક એને મિસગાઈડ કરે છે. આવું નહીં કરવાનું, તારા સસરા ના ઉઠે તો કંઈ નહીં, જવા દેવાના, શું યાર આ. તમે એને એવા સંસ્કાર આપો કે તારું ઘર છે, તું એની દીકરી છું, એ ઘરની દીકરી છું, માટે આપણે કહીએ છીએ. બાકી ત્યાં કોઈ દીકરી બનીને રક્ષાબંધનમાં રાખડી નથી બંધાવતા બેન. અને છતાંય હું તો મારા ભાભી સાહેબ પાસે રાખડી બંધાવું છું, તો એમાં કંઈ ખોટું નથી. મારા ત્રણ બહેનો, ત્રણેય બહેનો પરણેલા છે. રક્ષાબંધનના દિવસે હું મારા ભાભી સાહેબ પાસે રાખડી બંધાવું છું, તો એમાં ખોટું શું છે? ભાભી સાહેબ એટલે તો મા પણ થાય ને, ભાભી સાહેબ એટલે તો બેન પણ થાય ને, અને એનાથી વધારે રક્ષા આપણી કોણ કરી શકે? માટે હું એવું માનું છું કે વહુને દીકરી સમજજો, દીકરીને નહીં સમજી શકે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે.
ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight.